टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હેલો, નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલના આ વિશેષ પોડકાસ્ટમાં. આજે આપણી સાથે પોડકાસ્ટમાં ગેસ્ટ છે અભિનેત્રી જીનલ બેલાની, જેણે આપણે વિકીડાનો વરઘોડો, વોટ્સએપ જિંદગી સહિત ઘણી બધી ફિલ્મોમાં જોઈ ચૂક્યા છીએ. હેલો એન્ડ welcome Jinal, કેમ છો?
હેલો, કેમ છો?
એકદમ ફાઇન. સૌથી પહેલાં, કેમ કે આપણે પોડકાસ્ટની શરૂઆત તમારી જર્નીથી કરવી છે, તો બાળપણ કેવું રહ્યું, કેવી રીતે સ્કૂલિંગ રહ્યું અને પછી આ ફિલ્ડમાં કેવી રીતે આવ્યા?
સો બાળપણ મારું મુંબઈમાં વીત્યું છે. મારો જન્મ પણ મુંબઈનો છે, મારા પેરેન્ટ્સ પણ મુંબઈમાં જન્મ્યા છે, એટલે મારી થર્ડ જનરેશન મુંબઈમાં છે હમણાં. અને it was a very normal childhood, middle class family, father working, mummy home maker, અને we are two sisters.
હા.
અને એક સ્ટડીઝમાં ધ્યાન આપવાનું એવું એક હતું, પણ મારા પેરેન્ટ્સનું બહુ જ ક્લિયર હતું નાનપણથી કે છોકરાઓ એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝમાં આગળ હોવા જોઈએ. તો એ કારણથી એ લોકોએ મને પુશ કર્યું થિયેટર કરવાનું. મારી બેન સિંગિંગમાં સારી હતી તો એને સિંગિંગ શીખવાડ્યું, મને ભરતનાટ્યમ શીખવાડ્યું, થિયેટર કર્યું, અમે લોકો રેડિયો પ્રોગ્રામ્સ કરતા હતા.
હમ હમ
અને આ બધાની સાથે એ વખતથી જ મારી અંદર એક વસ્તુ હતી કે મને એક્ટર જ બનવું છે એમ.
ઓકે.
સો ત્યારે એવું હતું કે ભણી કરી લઈશ પછી એક્ટિંગ કરીશ એમ.
હું આ જ ફિલ્ડમાં જઈશ. હમ
અને I was a good student.
હમ
મેં ટ્વેલ્થમાં ઇકોનોમિક્સમાં મહારાષ્ટ્રમાં ટોપ કર્યું હતું.
વાહ.
તો I was M studious અને good student, but in my head I always wanted to કે એ સબ તો ઠીક હે, બનના એક્ટર.
ભણી તો લીધું જ છે, પણ કરવું તો આ જ છે.
અને ટ્વેલ્થ પછી મને ખબર પડી કે એક માસ મીડિયા કરીને
હા હા
મુંબઈ યુનિવર્સિટીનો કોર્સ છે, બેચલર્સ ઓફ માસ મીડિયા, 3 વર્ષનો.
હા
તો મને ત્યારે ખબર પડી કે આવું કંઈક છે, એટલે મેં બધું મૂકીને, એટલે ફેમિલીમાં બધાને એવું હતું કે હવે આને આટલા સારા માર્ક્સ આવ્યા છે તો કંઈક કરશે, સીએ કરશે કે કંઈક.
હા, એક્ઝેક્ટલી.
આપણે સીધું બીએમએમમાં એડમિશન લઈ લીધું, because I knew કે અહીંયાથી મને કંઈક રસ્તો મળશે કે એક્ટર બનવાનો, અને it worked.
હા. હમ અને ઘરે કીધું જ્યારે કે ભલે હું સારું ભણી, સારા માર્ક્સ આવ્યા, પણ મારે કરવું તો આ જ છે, તો મમ્મી પપ્પા વોઝ ઓકે?
દેવર, હા, એ લોકોનો ફૂલ સપોર્ટ હતો.
હા,
આઈ એમ શ્યોર એ લોકો અંદરથી બહુ ડરેલા હશે, કેમ કે અમારે આ ઘરમાં, હા, અને અમારા ઘરમાંથી આ ફિલ્ડમાં કોઈ જ નથી, એક્ટિંગ કે any creative field, nobody is there.
કહેજો કરજો. હમ
Like બધા સીએ ને એવું આખું ફેમિલી છે મારું.
હમ
તો એ લોકો આઈ એમ શ્યોર ડરેલા હતા, મને એ લોકોના ફેસ ઉપર બી ખબર પડતી હતી. બટ અમારા ઘરમાં એક બીજો બી એક રૂલ છે કે વિશ, પર્સનલ વિશને બહુ રિસ્પેક્ટ આપવામાં આવે છે.
હા Right
So when I said I want to do this, so there was no objection ever, like they were there.
right. પછી પહેલો પ્રોજેક્ટ કેવી રીતે મળ્યો?
સો હું માસ મીડિયા કરતી હતી એ વખતે હું અસિસ્ટ પણ કરવા લાગી હતી. અમુક ડિરેક્ટર્સને અસિસ્ટ કર્યું, મેં રાઇટર્સને અસિસ્ટ કર્યું. તો કેમ કે મને આમ અંદર બહુ જ આગ હતી કે मेरे को कुछ कुछ बनना है, करना है, બસ દોડના હૈ, એવું रुकना नहीं है.
કરના હી હૈ. હા.
તો કોલેજમાં મેં all my college life I have assisted few people.
hmm
અને એક તો મારું વજન બી બહુ વધારે હતું, તો મને હિંમત નહોતી થતી બધાને એવું કહેવાની કે મને એક્ટર બનવું.
હમ મને એક્ટ્રેસ બનવું છે, રાઈટ.
હા, પછી મેં હિંમત કરીને કીધું એક જણને, તો પછી એના માટે મેં વજન ઘટાડ્યું, મારો પોર્ટફોલિયો કર્યો.
હા. હમ હમ
અને because I was surrounded by so many people from the industry at that time, because હું અસિસ્ટ કરી રહી હતી તો ઓળખતી હતી બહુ બધા લોકોને, તો મને ત્યાંથી કાસ્ટિંગ ડિરેક્ટર્સ, કોર્ડિનેટર્સ બધાના નંબર ઇઝીલી મળી ગયા.
હમ હા, મળી ગયા. હમ.
ફોટોઝ મોકલ્યા, ઓડિશન્સ આપવાના શરૂ કર્યા. So it was like very normal, જે દરેક એક્ટરની જર્ની હોય એ રીતના. લગભગ મેં એકાદ વર્ષ ઓડિશન કન્ટિન્યુઅસલી આપ્યા પછી મને મારી પહેલી એડ મળી.
ઓકે, પછી એડ મળી.
એડ મળી.
ઓકે, અને પછી મૂવીની જર્ની કેવી રીતે સ્ટાર્ટ થઈ?
બસ પછી આવી જ રીતના વચ્ચે વચ્ચે ઓડિશન્સ ચાલુ જ હતા. એમાંથી પછી મને એક ટીવી શો મળ્યો, એ પત્યો.
ઓકે. હા,
પછી અગેન, એટલે આમ ઉપર નીચે ઉપર નીચે,
રોલર કોસ્ટર રાઈડ રહી.
હા, મોજાની જેમ દરિયાના, કે કામ આવ્યું પછી જતું રહ્યું, પછી પાછું કામ આવ્યું પાછું જતું રહ્યું, એવી રીતના.
રાઈટ.
એમાં મને તેજસ પડિયા કરીને, જેમણે મારી ફર્સ્ટ ફિલ્મ પોલમ પોલ ડિરેક્ટ કરી હતી, એમનો ફોન આવ્યો કે આવી રીતના ગુજરાતી ફિલ્મ કરી રહ્યો છું અને તું આવ મળવા.
હમ હમ
અને એ વખતે હજી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી આટલી સરસ રીતના ફરી કે ને નથી આવી ઓલામાં, તો હું થોડુંક ડાઉટ સાથે મળવા ગઈ હતી.
હા, રાઈટ.
But the moment I met them, I was like, આ કંઈક સરસ બનાવી રહ્યા છે, સ્ટોરી સરસ, અને મેં ત્યારે ને ત્યારે જ હા પાડી દીધી.
હા પાડી દીધી. રાઈટ.
અને એ રીતના મારું ગુજરાતમાં
એકવાર પગ પેસારો થઈ ગયો. ઓકે, આટલી મૂવીઝ કરી, આટલા રોલ કર્યા, પણ એક હોય ને એક્ટ્રેસને કે આપણે અભિનય, કોઈ પણ કલાકારને એવું હોય કે આ મારે અહીંયા આ કરવું છે, આ હજુ સુધી નથી કરેલું, તો એવું કોઈ ડ્રીમ રોલ છે?
મને છે ને એક્ટિંગ કરવી જ એટલી બધી ગમે છે ને કે every role becomes a dream role, કે અરે હું પરફોર્મ કરી રહી છું એ મારા માટે એટલી મોટી વસ્તુ છે હજી પણ કે એમ. અને it is a very spiritual process also for me, because at that time કોઈ થોટ્સ નથી હોતા, it's just you and the creation, nothing else.
Right.
તો મને એવું ઓફકોર્સ બહુ બધું કરવાની ઈચ્છા છે, પણ અમે એમ બેસીને ક્યારે વિચાર્યું નથી કે આ રહી ગયું એવું નહીં, because I am generally so happy કે મેં જ્યાંથી શરૂ કર્યું હતું ત્યાંથી my journey has been really blessed.
ઈચ્છા છે. Right.
તો એમ જસ્ટ હું એમાં જ ખુશ છું.
પણ કેમ કે તમે હવે રાઇટિંગ પણ સ્ટાર્ટ કર્યું છે, તો તમારે તમારા માટે કોઈ રોલ લખવાનો હોય, કોઈ કેરેક્ટર લખવાનું હોય, તો એ કયું કેરેક્ટર હોય? આમ નહીં તો હું આમ પૂછું.
એ બહુ, હા, ક્યા બાત હે. <laughs> તો જો આ વખતે મેં ગેટ સેટ ગોમાં એક્શન કરી, જે ફિલ્મ લખી છે એમાં, અને મને અંદરથી હતું કે મેરે અંદર એક ફાઇટર હે, પણ એ કોઈને દેખાઈ નથી રહ્યો, તો મારે જ બતાવો.
મારે જ બહાર કાઢવો પડશે. રાઈટ.
તો એમાં એક્શન છે, તો that is like something very challenging for me.
તમને લાગે છે, ચલો અત્યારે તો આપણી ઇન્ડસ્ટ્રી ઘણી ગ્રો કરી ગઈ, ઘણી સારી સારી મૂવી આવે છે, વુમન સેન્ટ્રિક ફિલ્મો પણ હવે ધીમે ધીમે બને છે, પણ જેટલી બનવી જોઈએ, આટલો ટાઈમ આપણી ઇન્ડસ્ટ્રીને થયો એટલી હજુ સુધી એવા કેરેક્ટર્સ આપણી ફિલ્મની અભિનેત્રીઓને નથી મળતા કે જેવા એકચ્યુઅલી મળવા જોઈએ, એવું આપને લાગે છે? અને એના કોઈ રીઝન છે એ પાછળના કે ટ્રસ્ટ નથી આવી રહ્યો કે આવી ફિલ્મ બનાવીશું તો ચાલશે કે નહીં?
સી, મને આઈ માઇટ બી રોંગ, પણ મને એવું નથી લાગતું કે આપણા ત્યાં એવા ઓછા રોલ્સ બની રહ્યા હોય. તમે હેલારોની વાત કરો કે
હા, એટલે એ આંગળીના વેઢે ગણાય એવી ફિલ્મો છે, હું એમ કહું છું. જેમ તમે બોલિવૂડ કે સાઉથ ઇન્ડસ્ટ્રી કે કોઈ XYZ, બધાના એક અલગ અલગ જોનર છે અને એના જ લીધે એ ફેમસ છે. પણ આપણે અહીંયા એક કોમેડી ફિલ્મ થાય તો પાછળ બીજી 10 કોમેડી ફિલ્મ એ જ રીતની સ્ટોરી લાઇન સાથે, એ જ રીતના પંચીસ સાથે રેડી હોય, આપણે જોયેલું છે એમ. તો એવું લાગે છે કે એમાં હવે આવું કંઈ એલિમેન્ટ થોડું વધે તો વધારે લોકો જોવા માટે જશે?
Women centric element, I don't know, કેમ કે પબ્લિક ક્યાં શું રિએક્ટ કરે છે ને એ એટલું બધું અનપ્રેડિક્ટેબલ છે. તો મને એવું લાગે છે કે હા, વિથ ફિમેલ રાઇટર્સ ઇન્ક્રીઝિંગ, છોકરીઓના પોઈન્ટ ઓફ વ્યૂ વાળી વાતો ઘણી વધશે અને એની જરૂર છે જ, કેમ કે આપણે હંમેશા with male writers, I am sure એ લોકો બી પ્રયત્ન કરી રહ્યા છે કે એ લોકો બંને સાઈડની વાત મૂકે, પણ એ લિમિટેશન આવી જાય, they can't think as a woman.
રાઈટ, એક્ઝેક્ટલી. નથી થતું.
તો I think with female writers increasing, જે તમે કહો છો એ થવાના ચાન્સીસ વધારે છે, અને જ્યારે વાર્તા દિલથી કહેવાશે તો આઈ એમ શ્યોર એ પહોંચશે અને પબ્લિક જોવા બી આવશે.
રાઈટ.
લાલોનું એક્ઝામ્પલ આપણે જોઈ રહ્યા છે હમણાં.
લાલો, એક્ઝેક્ટ, રાઈટ. ચણિયા ટોળી, લાલો, ઘણી બધી એવી ફિલ્મો આવી.
Yes,
એની અત્યારે તો ચલો આટલી ફિલ્મોમાં કામ કર્યું, પણ જીનલ એક્ટ્રેસ ના હોત તો શું હોત? કંઈ વિચાર્યું હતું કે પહેલેથી નહીં, ઘણી વાર કે ઓપ્શન રેડી હોય, આ નહીં તો આ.
it was very clear, I was very clear, very.
Vav.
એટલે અત્યારના મને ત્યારે બી એવું હતું કે if not this, then I won't be alive. મતલબ આઈ એમ not saying કે હું ઓલા ડિપ્રેસિંગ થોટમાંથી કે એવું કંઈ, but that was my goal અને આઈ ન્યૂ it કે આજ આજ એમ, ઓર કુછ નહીં.
ઓ હા, કરવું તો આજ કરવું. રાઈટ.
મને એમ બ્લાઇન્ડર્સ લાગેલા હતા, પેલા ઘોડાને લાગે ને બ્લાઇન્ડર્સ, કે બીજું ક્યાંય નહીં, એક જ નિશાને, મને ત્યાં પહોંચવાનું હતું એમ.
રાઈટ. આટલા વર્ષો તમે ઇન્ડસ્ટ્રીમાં આપ્યા, આટલી બધી મૂવી કરી, અત્યાર સુધી આપણે બોલિવૂડમાં એવું વિચારતા હતા કે ગ્રુપિઝમ છે, આમ છે, તેમ છે, એમ. આપણી ઇન્ડસ્ટ્રીમાં હવે થોડા વર્ષોથી એ બધી વસ્તુ સ્ટાર્ટ થઈ હોય એવું લાગે છે? એવું ક્યાંય અનુભવ થયો તમને કે ઘણીવાર કેવું, ભલે તમારું કામ સારું છે, તમારી ફિલ્મો ચાલે છે, પણ એક ગ્રુપ છે, એ ગ્રુપમાં તમે ક્યારેય એન્ટર જ નથી થઈ શકતા, એવું કંઈ લાગે છે તમને?
હા, એ બી છે જ, પણ મેં જેન્યુઅનલી વિચાર્યું નથી, કેમ કે મને એમ છે કે એ લોકોને, દરેક વ્યક્તિને પોતાના કમ્ફર્ટ ઝોનમાં બનાવવું હોય તો બનાવે.
હે ને?
Plus every script has its own destiny.
હમ
મેં જ્યારે એક્ટિંગની શરૂઆત કરી મારે ત્યારે બી મને એવી રીતના સડનલી કામ મળ્યા છે કે અરે, કેમ કે એ મારા નસીબનું હતું.
હમ
તો મને એવી રીતના વિચારીને કે એ ગ્રુપ છે ને હું એમાં નથી ને કે એ લોકો મને બોલાવતા નથી, કે I don't want to victimize myself અને I don't want to criminalize them also. એ લોકો પોતાના કમ્ફર્ટ ઝોનમાં કામ કરવા માંગે છે, that is a beautiful thing. મારા નસીબની વાત હશે ને તો આગલા દિવસે રાતના હું ત્યાં પહોંચી જઈશ કે ફોન આવી જશે કે ભાઈ, આ કાલથી શૂટ છે અને એ કોન્ટ્રાક્ટ સાઇન કરવા I will be there.
Hmm
But એ હું પર્સનલી એવું માનું છું કે મહેનત તો છે જ, પણ આ ઇન્ડસ્ટ્રીમાં નસીબ પણ એટલું જ કામ કરે છે.
કામ કરે, 100%.
અને મારી સાથે એવા અનુભવો થયા બી છે કે જેમાં હું નસીબને બહુ માનવા લાગી કે કલ તક તો કોઈ ઓર ये રોલ કર રહા થા, આજ મેં કેસે કર રહી હું, મતલબ કેવી રીતના હું આજે સેટ ઉપર છું, એ રીતનું મારું.
હા, રાતોરાત એકદમ બધું ચેન્જ થઈ જાય.
હા, તો હું એમાં માનું છું અને I would like to believe કે મારા નસીબનું હશે તો આવશે અને મારા નસીબનું નહીં હોય તો કદાચ હું, હા, તો હું કોઈ ગ્રુપનો પાર્ટ હોઈશ ને અને એ લોકો ઈચ્છતા છે હું આવું
આયેલું પણ જતું રહેશે, પછી ખાલી ગ્રુપ પૂરતા જ રહી જશો.
તો બી નીકળી જશે, એટલે આઈ એમ ફાઇન.
રાઈટ રાઈટ. કેમ કે મહેનતની વાત કરી તો મારે એ જાણવું છે કે બધું કંઈ સ્મૂધ નહીં રહ્યું હોય, ઓબ્વિયસલી હર્ડલ્સ આવ્યા જ હશે, તો એવો કોઈ પોઈન્ટ આવ્યો, એવો કોઈ ટાઈમ આવ્યો કે જ્યારે એમ થયું કે યાર, મારથી નહીં થાય હવે,
બહુ બધી વાર આવે છે, મને લાગે છે વર્ષમાં એક વાર તો આવે જ.
હા, હું છોડી દઉં એમ? ઓકે,
તમારી 2012 13ના આસપાસ કરિયરની શરૂઆત થઈ, એટલે આજે 12 એક વર્ષ જેવું થયું, એટલે 12 વાર તો આ પોઈન્ટ ઓછામાં ઓછા આવ્યો છે કે મેં તો ભાગ રહી હું એના, પણ દેન સમહાઉ.
થઈ ગયા. ઓકે ઓકે, એટલે એ કેવી રીતના આવે? એટલે એવું નહીં, લાઈક ફિલ્મમાં કઈ વસ્તુ એવી થઈ હોય કે જેના કારણે તમને મેન્ટલી ઇફેક્ટ આવી જાય કે યાર, આ શું છે એમ, આ કેમ થઈ રહ્યું છે, એવા બધા કેટલા બધા ક્વેશ્ચન્સ થાય.
સો હા, સો દરેક, યસ, દરેક સ્ટેજ ઉપર અલગ અલગ કારણોથી આવ્યું. When I started તો બહુ જ બધા ઓડિશન્સ આપતી હતી હું, અને because હું એક સિન્સિયર સ્ટુડન્ટ બી હતી, તો એ સિન્સિયરિટી સાથે હું આખું આમ મેં મારું પોતાનું સ્વોટ એનાલિસિસ કર્યું હતું કે મારા સ્ટ્રેન્થ, વીકનેસ, ઓપોર્ચ્યુનિટી, થ્રેટ શું છે, કે હું કયા રોલ્સમાં જામીશ, એવું આખું પ્રોપર આમ બધું પોતાને જ સ્ટડી કર્યું આખું.
હમ
અને
પ્રોજેક્ટ બનાવ્યો એક.
પ્રોજેક્ટ, હા, કે પ્રોજેક્ટ જીનલ કहाँ કहाँ ફિટ હોતા હે, રીતના કે એડ્સમાં કરી શકીશ, આ અહીંયા, એ રીતના, અહીંયા કદાચ not my ફોર્ટે, એ રીતનું આખું.
રાઈટ. હા.
પછી ઓડિશન્સ અને રોજ આપતી હતી, every day 5-6 audition without any છુટ્ટી, કોઈ રજા નહીં, કંઈ જ નહીં, દુનિયા ભૂલીને રોજ ઓડિશન આપવા નીકળી જવાનું.
હમ હમ
તો એ વખતે મને આ ડવની એડ મળી, એ વખતે જ મને એવું હતું કે બસ હો ગયા એમ, કે મારામાં બીજી કેપેબિલિટીઝ બી છે, નો ડાઉટ, મને બહુ જ આમ અંદરથી છે એક્ટર બનવાનું મન, બટ that doesn't mean કે મારી કેપેબિલિટી કોઈના યસ ઓર નો ડિપેન્ડન્ટ હોય એમ.
હમ નો પર ડિપેન્ડ કરે છે.
એટલે કે હું કંઈક બીજું કરીશ, મને છે વિથ ગોડ્સ ગ્રેસ થોડુંક મગજ આપ્યું છે ભગવાને, તો કંઈક બીજે બી કરી લઈશ એમ.
રાઈટ. હમ હમ
But the moment I thought મને બે ત્રણ પ્રોજેક્ટ્સ એકસાથે મળી ગયા, હા, એટલે એ રીતના મેં ક્વિટ કર્યું છે.
આવવા લાગ્યા. હમ
પછી એવી જ રીતના જ્યારે ફર્સ્ટ ફિલ્મ આવી, પછી સેકન્ડ ફિલ્મ આવવાને થોડો ટાઈમ લાગ્યો, તો I was like હા, બસ હો ગયા, मैं अब कुछ और करूँगी આ them, because I hated the fact that my work is dependent on people's choice of me, કે એ લોકો મારા માટે શું વિચારે છે એના ઉપર જ મારું કામ ડિપેન્ડન્ટ છે.
હમ
તો મને એ વસ્તુ આમ નહોતી ગમતી, એટલે એ નહીં ચલેગા એવી રીતે. તો દર વખતે પછી અત્યારે બી ઘણી વાર એમ થાય કે હા, અભી બસ હો ગયા, અભી કુછ આયા તો ઠીક હે, વરના આઈ એમ ઓકે એમ.
હમ પણ એવું કહેવાય ને કે તમે ગીવ અપ કરવાનું વિચારો ને ત્યારે જ તમારા માટે વિન્ડો ઓપન થઈ જાય અને કંઈક એવું કંઈક મેજિક થઈ જ જાય કે જેના કારણે પછી તમે પાછા ત્યાં જ આવી જાઓ એમ.
આવી જાઓ.
બધા થોટ્સ, બધી હિંમત આપણી બધી જતી રહે.
યસ,
કારણ કે આટલા વર્ષ તમે આ ઇન્ડસ્ટ્રીમાં કાઢ્યા છે, એટલે એવી એક શીખ જે તમે પોતાની લાઈફમાં એ તમારી સાથે કેરી કરી શકવાના છો આખી લાઈફ ટાઈમ માટે, કે જે તમે શીખેલું છે, તો એવી વાત કઈ?
બહુ બધી છે. સૌથી પહેલાં તો કોઈ વસ્તુ ન આવડે તો એમાં શરમાવાની જરૂર નથી કે ઓકવર્ડ થવાની જરૂર નથી.
હમ
તમે બહુ જ કોન્ફિડન્સથી પૂછી શકો છો કે મને નથી ખબર, આ કેવી રીતના થાય.
હમ
અને વિથ અત્યારના તો તમે ગૂગલને જ પૂછી શકો છો, so that is a beautiful thing that technology has given us. But otherwise પણ it's okay if you don't know something, if you don't know any language, if you don't know anything, any technicalities,
right. hmm
that is okay.
હમ
આપણે બધા જ આવ્યા છે, યસ.
શીખવા માટે આવ્યા છે. રાઈટ.
બીજું, always ask yourself, have you given your 100%?
હમ
જો જવાબ નામાં આવે તો મહેનત કરી લો અને હામાં આવે તો ગીવ અપ કરી લો.
હમ
કેમ કે આ મારું માનવું છે કે એક વસ્તુની પાછળ એ બી મેં શીખ્યું કે when I turn 50, 60, મને એવું નથી જોતું કે હું પાછળ જોઉં મારી લાઈફમાં અને મને એવું લાગે કે યાર, મને ભગવાન એવું કહે કે મેં તો તને આખું રેનબો આપ્યું તું એન્જોય કરવા માટે, તું એક જ રંગની પાછળ ભાગીને તે બીજા છ કલર એન્જોય નહીં કર્યા.
હમ હમ
તો મને એ બેલેન્સ્ડ અપ્રોચ રાખવો મને બહુ ગમે લાઈફમાં, કે મેં મારું 100% આપ્યું ને હવે મૂકી દો, હવે let's do something else. એક વસ્તુની પાછળ ભાગી, હા, એનો અર્થ નથી.
હમ મચી ના પડો. રાઈટ.
કોકને કદાચ બહુ જોઈએ લાઈફમાં જોઈતું હોય તો કદાચ એનો લાઈફ પાથ એ હશે. મારા માટે હંમેશા મને એવું લાગ્યું છે કે બસ એમ ઠીક છે, એ નહીં તો એ બધું કરીને એન્જોય કરો life, that is more important.
right. હમ
બીજું એક આપણો સૌથી મોટો દુશ્મન હોય છે લાલચ.
હમ
તો તમે જ્યારે લાલચમાં આવીને કોઈ ડિસિઝન લો છો તો એ બહુ જ ચાન્સીસ છે કે રોંગ જશે.
હમ
એટલે મને હંમેશા હોય કે આપણે કોઈ બી ડિસિઝન લઈએ, નાનું મોટું, એમ એની પહેલાં પોતાને પૂછવું બહુ જરૂરી છે કે શું હું લાલચમાં આવીને આ ડિસિઝન લઈ લઈ છું કે
કે મારે એકચ્યુઅલી આ લેવો છે.
આ કરવું છે.
હમ
તો આ બે ત્રણ વસ્તુ, આ લાલચવાળું તો તમને બહુ જ જગ્યાએથી બચાવી પણ લેશે, તમને ખોટા રસ્તે જતા બચાવી લેશે, તમને ખોટા લોકોની સંગતિથી બચાવી લેશે.
હમ હમ
તો આ એક વસ્તુ મને એવું લાગે છે કે that is very important to ask yourself.
Hmm right.
બીજું ઘણું બધું છે પણ બહુ બોરિંગ થઈ જશે.
<laughs> Okay. Relationship failures સહન કર્યા?
એટલે આ એવું બધું એવો ફેઝ બી આવ્યો, but I am a happy soul, so I am a very
આવ્યો? Move on આમ થઈ જાય છે કે વાર લાગે છે?
મને લાગે છે બીજા લોકોને જરૂર પડી હશે મૂવ ઓન થવાની.
Good one. તો પછી according Jinal, what is love?
મને હમણાં જ આ કોકે પ્રશ્ન પૂછ્યો હતો અને ત્યારે ઇન્સ્ટન્ટલી મને આ જવાબ આવ્યો હતો કે, એટલે હું રિપીટ કરી રહી છું જવાબ, પણ આ જ જવાબ છે મારો કે I help you to grow, you help me to grow in every sense, in materialistic sense, in spiritual sense, peaceful life કેવી રીતના જીવવાની.
Okay okay. Hmm hmm
તમે હમણાં જ્યાં છો લાઈફના દરેક તબક્કામાં, તો તમે એકબીજાને હેલ્પ કરી શકો, તો I think that is the best form of companionship. અને I think લવ કરતાં બી companionship is more important because it stays.
hmm right, okay. બીજું તમારે બીજી ધારો કે બીજી કોઈ એવી વ્યક્તિ છે જે આ ઇન્ડસ્ટ્રીમાં આવવા માંગે છે, તો તમારા અનુભવ પરથી તમારે એમને કોઈ શીખ આપવી હોય તો એ કઈ હોઈ શકે પ્રોફેશનલી?
એ જ કે મહેનત કરવામાં ક્યાંય પાછળ ન પડતા, અગેન લાલચમાં નહીં પડતા.
હમ
અને બહુ પેરિફેરલ વસ્તુઓ આવશે કે ભાઈ આ કંઈ નહીં, તમને કામ આવડતું હશે તો કામ તમને શોધતું શોધતું આવશે.
હમ હમ
થોડું પેશન્સ રાખવાનું છે.
Patience is the only key, right? Okay. કેમ કે જીનલ મુંબઈમાં રહે છે અને અહીંયા આગળ અવર જવર કરે છે, નાનપણ પણ મુંબઈમાં વીત્યું છે, એટલે મુંબઈની વાત ના કરીએ એવું તો બને જ નહીં. કેમ કે જીનલનું નહીં, બહુ બધા જે લોકોમાં અંદર આર્ટ રહેલી છે કે જે લોકોમાં અંદર એવી કોઈ ધગસ રહેલી છે, એ લોકો માટે મુંબઈ એક ડ્રીમ સિટી હોય છે. એટલે મુંબઈને અમદાવાદ સૌથી વધારે, ઓબ્વિયસલી મુંબઈ જ તમને ગમતું હશે. તો ફૂડની વાત કરીએ, ત્યાંનું ફૂડ કે અહીંયાનું ફૂડ?
એટલે ડિપેન્ડ કરે તમારે શું ખાવું છે.
ઓકે, ત્યાંની એક વસ્તુ જે સૌથી બેસ્ટ હોય તમારા માટે, તમને ગમતી હોય?
ત્યાંનું ચાટ અને પાઉંભાજી અને એવું બધું, વડાપાઉં,
ઓકે, વડાપાઉં, મુંબઈયા વડાપાઉં, રાઈટ. અને અહીંયાનું?
ચોળાફળી મને બહુ ભાવે અહીંયા, બહુ જ ભાવે.
અહીંયાની ચોળાફળી with the green chutney.
Yes, આ જોકર ગાંઠિયા વિથ ચા અહીંયા એક વસ્ત્રાપુરમાં મળે છે, તો બહુ જ સરસ છે.
Okay, રાઈટ.
બીજું અહીંયા રસ્તા પર ખીચું ને લોચો મળે છે, જે મને બહુ જ ભાવે છે.
હમ હમ
તો એ બંને એ ત્યાં ઘરે જ આપણે બનાવીએ, એટલે ત્યાં
હમ ત્યાં, રાઈટ. પણ આમ એટલું બધું બી અલગ નથી ત્યાંનો ટેસ્ટ, એટલે ઓબ્વિયસલી પાઉંભાજી અને વડાપાઉંમાં અલગ છે, અહીંયાનો અલગ છે.
હા, ચાટ, સેન્ડવિચ, એટલે સ્ટ્રીટ ફૂડ ત્યાં જેવું મેં અહીંયા નથી ખાધું.
રાઈટ. અને રાઈટ, તમે આમ ફૂડી છો?
હા.
અને બનાવવું ગમે?
હા, બહુ ઓછું. મને મહેનત એ બધી બહુ લાગે કે અરે યાર, આટલું બધું.
ખાલી જમવું ગમે?
હા,
ઓકે, હા, ઓકે, એટલે ધ્યાન રાખવું જે બી જે તે વ્યક્તિએ.
પણ આવડે છે બનાવતા, એવું નથી નથી આવડતું. મને આવડે છે ખાવાનું બનાવતા, પણ હું બનાવીશ નહીં.
આવડે છે બધું. ઓકે, ફરવા જવાનો શોખ ઓબ્વિયસલી હશે જ, તો કયા ડ્રીમ ડેસ્ટિનેશન જ્યાં તમે હજુ સુધી નથી ગયેલા?
મને યુએસએ જવાનો બહુ શોખ છે. I don't know, નાનપણથી મને I was very fascinated by USA, by this country, કે યાર, I don't know ને, મને એવું ત્યાંની એનર્જી એક્સપિરિયન્સ કરવી છે. જેમ કે મુંબઈની એનર્જી જે આમ છે ને ફાસ્ટ પેસ્ડ, આમ તેમ, એવું મને લાગે છે કે એ ત્યાં કરતાં હજી 10 ગણી વધારે છે. અને the hyper active soul that I have, મને એવું લાગે છે કે મને બહુ જ મજા પડશે ત્યાં, પણ I have not been there.
Okay, અને એવી કોઈ પ્લેસ જે તમે જઈને આવ્યા છો ને જ્યાં તમને એમ થાય કે આના જેવું તો કંઈ જ નથી?
એ તો ગોવા મને એવું લાગે છે.
હમ
પછી હું ઓસ્ટ્રેલિયા ગઈ હતી લાસ્ટ યર, ત્યારે બી મને એ ત્યાંની બી લાઈફ બહુ જ ગમી, બહુ જ બહુ જ સુંદર અને સરસ શાંત લાઈફ છે.
હમ
એટલે જ્યારે એવું લાગે કે આમ શાંત, હા, ત્યારે જઈ શકાય એ બરોબર.
રિલેક્સેશન જોઈએ છે, રાઈટ. હમ કેમ કે ગેટ સેટ ગોમાં રાઇટિંગ પણ તમે કર્યું છે, તો એવું એટલે તમારામાં પહેલેથી એ વસ્તુ હતી જ કે મારે ક્યારેક ફિલ્મ લખવી છે?
મને એટલું ખબર હતી કે મને આ વસ્તુ સમજાય છે, કેરેક્ટર્સ સમજાય છે, મને ગ્રાફ સમજાય છે. પ્લસ મેં અસિસ્ટ બી કર્યું હતું. હું કોલેજમાં હતી એ વખતે જ એક ક્રેસ્ટ કમ્યુનિકેશન કરીને એક કંપની છે, એ લોકો એ વખતે કંઈક એનિમેટેડ ફિલ્મ બનાવી રહ્યા હતા અને એ લોકોએ એલ્ફ એન્ડ ઓમેગા કરીને એક ફિલ્મ બનાવી છે, જેને ઓલરેડી ઓસ્કર મળ્યો છે.
હમ
એ ફિલ્મ એ લોકો નેક્સ્ટ ફિલ્મ બનાવી રહ્યા હતા અને એના માટે એ લોકોને ડાયલોગ રાઇટર જોઈતો હતો, યા because નાના છોકરાઓની હતી, તે દે વર લાઈક કે યંગ લોકો લખે.
હમ હમ
તો એ વખતે બી મારો સ્ક્રિપ્ટ સિલેક્ટ થઈ હતી, એ લોકોએ અમુક સીન આપ્યા હતા.
હમ
પ્લસ કોલેજમાં અમે માસ મીડિયા કર્યું છે, એટલે ફિલ્મ મેકિંગ, આ તે બધા સબ્જેક્ટ્સ હતા જ. તો એ વખતે બી મને ખ્યાલ આવી ગયો હતો કે આ વસ્તુ મને સમજાય છે, આમાં એ કહે કે I have a knack of it, મને ગમતું હતું એ કરવું.
હમ
અને મારે બહુ જ નાનપણથી મેં બહુ બધા કોન્સેપ્ટ્સ બી હું લખતી હતી, તો મને એ વસ્તુ અત્યારના બી I have a book જ્યાં હેન્ડ રિટન કોન્સેપ્ટ્સ મેં લખ્યા છે કે આ આ થશે, આ થશે, એવી રીતના.
હમ વાવ.
તો એ હતું, પણ મારા ગોલમાં ક્યારે નહોતું કે મને રાઇટર બનવું છે એમ.
પહેલેથી બનવું હતું એક્ટ્રેસ, કરવો તો અભિનય જ, પણ આ પણ એક છુપાયેલી કળા હતી.
હા,
તો અત્યારે એવું કે એક્ટિંગ કે રાઇટિંગ?
Acting, acting.
Acting, હંમેશાથી એક્ટિંગ જ રહેશે.
હા હા હા
રાઈટ. તો એટલે ઘણાને એવું હોય, મેં એવું સાંભળ્યું છે કે તમારે રાઇટિંગ ઝોન જોઈતો હોય તો તમારે એક અલગ જગ્યાએ જવું પડે, કંઈક અલગ તમારા બધા વિચારો શાંત કરીને એ જ દિશામાં વિચારવું પડે. તો એવું તમારી સાથે છે કે તમને એક રૂમ જોઈએ પ્રોપર, કે કોઈક એવી જગ્યાએ જવું જોઈએ?
હા હા, જગ્યા, હા. અને એ દરેક ફિલ્મ માટે અલગ અલગ હોય છે.
હા,
કોઈ જગ્યા મને ગમી જાય ને તેમ થાય કે આ ફિલ્મ અહીંયા લખીશ એમ. It can be any cafe also, કે યાર અહીંયા શાંત છે તો ત્યાં દસેક દિવસ રોજ જઈને ત્યાં એ જ કામથી જઈને લખવાનું, એ રીતના પણ એ છે.
okay.
અને બીજું, એ ડિસ્ટર્બન્સ ના હોય ને એ વખતે તમે બહુ સરસ લખી શકો, because even a simple hi કોઈનું આવે ને ત્યાં તમે તમારા થોટ્સમાંથી બહાર નીકળી જાઓ. તો એ બહુ મને લાગે છે કે બહુ જરૂરી છે કે એ ઝોનમાં જતા રહેવું અને ત્યાં કોઈ ડિસ્ટર્બન્સ વગર લખવું. એટલે હું હમણાં અમદાવાદમાં બી એટલે જ આવી છું કે I want to write something અને અહીંયા કોઈ ડિસ્ટર્બન્સ નથી, તો હું ઘરે લખી શકું છું અહીંયા.
હમ નથી. રાઈટ. કેમ કે કોઈ પણ ગુજરાતી કલાકાર હોય તો એનું એક ધ્યેય ક્યાંક ને ક્યાંક એવું હોય કે બોલિવૂડમાં જવું છે કે હિન્દી ફિલ્મો કરવી છે કે એવું કંઈ. તો એવું ક્યારેય જીનલનું રહ્યું છે?
મારું ધ્યેય હતું કે I want to perform, તો એ ગમે ત્યાં પરફોર્મ કરું, I am fine with it.
હમ hmm
હા, એક હોય કે યાર પ્રોગ્રેસ આપણને બધાને જોઈએ છે, so if that is considered as a progress કે તમે એક લેંગ્વેજથી તમે એક એવી લેંગ્વેજમાં જાઓ છો જે બહુ વધારે મોટો વર્ગ છે જે સમજી શકે છે, તો I would love to do it for that reason.
હમ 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 હમ
પણ હા, એટલે નહીં કે મને એવું લાગે છે કે યાર અહીંયા ઓછું છે. I am happy performing anywhere.
Okay, last question, આગળના પ્રોજેક્ટ લેટ્સ સેટ ગો તો છે, એના સિવાય બીજા કોઈ પ્રોજેક્ટ્સ છે હાલ હાથમાં?
ના, હમણાં ગેટ સેટ ગો છે.
Get set go.
બીજા એક બે ફિલ્મોની વાતો ચાલુ છે, બટ I don't know એ કેવી રીતના ક્યારે આગળ વધશે.
હમ
તો I think હું નેક્સ્ટ ટાઈમ જ્યારે આવું ત્યારે. <laughs>
ઓકે, ચલો, thank you so much અમારી સાથે આવવા માટે અમારા ત્યાં અને આટલી સરસ સરસ વાતો શેર કરવા માટે.
Thank you.
તો આ હતા એક્ટ્રેસ જીનલ બેલાની, જેમણે એમની લાઈફની જર્ની આપણી સાથે શેર કરી. તો હવે સમય થઈ ગયો છે બોલિવૂડની A to Z updates જાણવાનું આજની એન્ટરટેનમેન્ટ એક્સપ્રેસમાં.
હાલમાં જ રિલીઝ થઈ છે ફિલ્મ દે દે પ્યાર દે 2. ઘણા સમય પછી હિન્દી સિનેમાને એક એવી રોમેન્ટિક કોમેડી મળી છે જે સંપૂર્ણપણે પરફેક્ટ નથી, પણ ચોક્કસપણે એન્ટરટેનિંગ છે. દે દે પ્યાર દે 2 એક હળવી ફેમિલી કોમેડી ડ્રામા છે, જે સંબંધો, ઉંમરના તફાવત અને આધુનિકતાની મર્યાદાઓ પર વ્યંગાત્મક દ્રષ્ટિકોણ રજૂ કરે છે. ફિલ્મ ક્યારેક ડગમગી જાય છે, પણ ઓડિયન્સને વ્યસ્ત રાખવામાં સક્સેસફુલ જાય છે, એટલે તમે આ ફિલ્મ એક વખત જોઈ શકો છો. હિન્દી સિનેમાના પ્રખ્યાત એક્ટ્રેસ કામિની કૌશલનું 98 વર્ષની વયે અવસાન થયું. કામિની કૌશલ હિન્દી સિનેમાના સૌથી વૃદ્ધ એક્ટ્રેસમાંના એક હતા. તેઓ છેલ્લે શાહિદ કપૂર અને કિયારા અડવાણી સ્ટારર ફિલ્મ કબીર સિંહમાં જોવા મળ્યા હતા. એક્ટર મહેશ બાબુ અને દિગ્દર્શક એસ એસ રાજામૌલીની નેક્સ્ટ ફિલ્મનું નવું પોસ્ટર રિલીઝ થયું. આ પોસ્ટરમાં પ્રિયંકા ચોપરાનો ફર્સ્ટ લુક દર્શાવવામાં આવ્યો છે. ફિલ્મનું ટાઇટલ ગ્લોબ ટ્રોટર્સ અથવા SSMB 29 હોવાનું કહેવાય છે. SSMB 29 superstar Mahesh બાબુની 29મી ફિલ્મનો ઉલ્લેખ કરે છે. દિગ્દર્શકે પોતે આ પોસ્ટર તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર શેર કર્યું. આ સાથે એન્ટરટેનમેન્ટ કેપિટલમાં અત્યારે બસ આટલું જ. આવતા અઠવાડિયે ફરીથી મળીશું બોલિવૂડની આવી ચટપટી અને મસાલેદાર ખબરોના ખજાના સાથે. ત્યાં સુધી મને આપશો રજા. બાય.